વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય ગુજરાતીની અંદર કાવ્ય ત્રણ જે છે શીલવંત સાધુને મિત્રો ગંગા સતીનું એક ભજન છે, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી દેવાની છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ દસને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરજો, જેથી કરીને મિત્રો આવનારી બોર્ડની પરીક્ષામાં આ ચેનલ તમને ખૂબ ઉપયોગી રહેશે. તો હવે જોઈએ આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન. પહેલો છે કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પહેલો છે કે જેને શત્રુ કે મિત્ર એકેય નહીં ઉરમાં પંક્તિનો ભાવ શો છે? તો આવશે ઓપ્શન સી, જીવનથી નિર્લેપ બનવાનો ભાવ દર્શાવ્યો છે. પછી છે બીજો, શીલવંત સાધુનો શબ્દાર્થ, તો થશે ઓપ્શન એ, ચારિત્ર્યવાન. હવે આગળ વધીશું બીજો કે નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પહેલો છે કે ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી કોને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે? તો ભજનની અંતિમ પંક્તિમાં ગંગા સતી પાનબાઈને ઉદ્દેશીને વાત કરી રહ્યા છે. બીજો, શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ કેવી હોય છે? તો શીલવંત સાધુના ચિત્તની વૃત્તિ નિર્મળ હોય છે. નેક્સ્ટ ત્રીજો, નીચેના પ્રશ્નોના બે ત્રણ લીટીમાં જવાબ આપો. એમાં પહેલો, ગંગા સતી પાનબાઈને કેવી વ્યક્તિની સંગત કરવાનું કહે છે? તો જેનું જીવન નિર્મોહી હોય અને ભજનમાં વ્યસ્ત રહેતો હોય એવી વ્યક્તિની સંગત કરવાનું ગંગા સતી પાનબાઈને કહે છે. જે સંતના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય, જે આઠે પહોર દિવ્યાનંદમાં રહેતો હોય અને જે પરમાત્મામાં ધ્યાનમાં લીન હોય એવી વ્યક્તિનું સંગત કરવાનું ગંગા સતી પાનબાઈને કહે છે. અને મિત્રો, ધોરણ દસના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળી જશે. અને મિત્રો, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, ત્યાં તમને ધોરણ દસની તમામે તમામ માહિતીઓ જોવા મળી જશે. બીજો પ્રશ્ન છે કે કવયિત્રી વારંવાર નમવાનું શા માટે કહે છે? તો ગમે તેવી પરિસ્થિતિમાં પણ એના વર્તનમાં કોઈ ફેર પડતો નથી. શીલવંત સાધુમાં આદત આદર્શ સંતના તમામ ગુણો હોય છે. એના મનની વૃત્તિ પરમાત્મામાં લીન હોય છે. આવા સંત પર જ પરમાત્માની કૃપા વરસે છે.
નેક્સ્ટ ચોથો, તો નીચેના પ્રશ્નના સાત આઠ લીટીમાં જવાબ આપો. પહેલો છે, શીલવંત સાધુ તમે કોને કહેશો? તે કાવ્યના આધારે જણાવો. તો સાધુ ચારિત્રશીલ હોય છે, તેઓ હંમેશા નિર્મળ અને પવિત્ર હોય છે. આથી જ પરમાત્માની એમના પર કૃપા વરસે છે. શીલવંત સાધુને પદમાં ગંગા સતી પાનબાઈને ચારિત્ર્યવાન સાધુને ઓળખી તેનો જ સંગ કરવાની સલાહ આપે છે. એમનું લક્ષ્ય તો કેવળ પરમાર્થ જ હોય છે. એમને કેવળ પરમાત્માના વચનો જ વિશ્વાસ હોય છે. એમના મન, વચન અને વાણીમાં એકરૂપતા હોય છે. એ આઠે પોર દિવ્યાનંદમાં રહે છે. આવા સંતનો સંગ કરવાથી જ સંસાર તરી જવાય છે. એમની તુર્યાવસ્થા જાગી ગઈ હોય છે. એ મોહ માયાથી પર હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ દસ વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર ત્રણ જે મિત્રો શીલવંત સાધુને એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને હવે પછી તમારે ધોરણ દસનો કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે તે વિડીયો અમે લાવી શકીએ. મળીશું મિત્રો નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.